તેની તબિયત ખરાબ થતા તે સાંઈ મંદિર પાસેથી દબા લેવા ગયો હતો ત્યારબાદ ચામુંડા માતાના મંદિર પાસેથી પાસેથી તુલસીધામ પ્લાસ્ટિક થેલી અને દાંડિયા બજારમાંથી મહિલાનો ગાઉન અને મોજા ખરીદ્યા બાદ સચિન મૃતદેહના અલગ અલગ નવ ટુકડા કરી મહિલાના કપડા પહેરી મોપેડ ઉપર ભોલાવ જ વિસ્તારની અલગ અલગ ગતરોમાં મૃતદેહના ટુકડા ફેંક્યા હતા સમગ્ર ઘટના રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું જેમાં આરોપીએ લાશના ટુકડા ફેંક્યા એ વિશે પોલીસ ને જણાવ્યું હતું પોલીસે ભાગના પુરાવા એકત્ર કરી લીધા છે અને રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થવાની પણ શક્યતા સેવાઈ રહી છે